આપણે હવે સ્ટાર્ટ કરીએ છીએ ધોરણ 10માં પ્રકરણ 4, દ્વિઘાત સમીકરણ. પહેલા તો દ્વિઘાત એટલે બે ઘાત હોય, ક્વોડ્રેટિક, બરાબર છે? ઇક્વેશન, ક્વોડ્રેટિક ઇક્વેશન, દ્વિઘાત સમીકરણ, બરાબર? દ્વિઘાત સમીકરણ, ક્વોડ્રેટિક ઇક્વેશન, રાઈટ? હવે એની પછાડી હિસ્ટ્રી એવી છે કે ઘણા લોકો એવું માને છે કે સૌ પ્રથમવાર બેબીલોન વાસીઓએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવ્યો. ઉદાહરણ તરીકે બે ઘન સંખ્યાઓનો સરવાળો અને ગુણાકાર આપેલા હોય તો તે સંખ્યાઓ કેવી રીતે મેળવવી તે લોકો જાણતા હતા. કોણ? બેબીલોનના લોકો, રાઈટ? અને આ પ્રશ્ન x square minus px plus q પ્રકારે, એટલે બેબીલોનના જે લોકો હતા x square minus px plus q બરાબર 0 પ્રકારના દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવાને સમકક્ષ છે. એટલે આ નહીં હતું, પણ આ રીતે એ લોકો આ રીતના લેવલનો ઉકેલ એ લોકો મેળવી જાણતા હતા. ગ્રીક ગણિતશાસ્ત્રી યુક્લિડ, એમના વિશે આપણે એક ધોરણમાં શીખી ગયા. કયા ધોરણમાં? કોણે? યુક્લિડે. યુક્લિડે શું કહ્યું છે? લંબાઈ શોધવાની ભૌમિતિક રીત વિકસાવી. તેને આપણે વર્તમાન પરિભાષામાં દ્વિઘાત સમીકરણનો ઉકેલ કહીએ છીએ. આજે એને શું કહીએ છીએ? દ્વિઘાત સમીકરણનો. સામાન્ય રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલવાનો શ્રેય મોટે ભાગે પ્રાચીન ભારતીય ગણિતશાસ્ત્રીને જાય છે. ચાલો, ભારત માતા કી જય. વાસ્તવમાં બ્રહ્મગુપ્તે, કોણે? બ્રહ્મગુપ્ત, યાદ રાખજો, બ્રહ્મગુપ્તે ax square plus bx plus c એટલે બરાબર સી દ્વિઘાત સમીકરણ ઉકેલ માટે સ્પષ્ટ સૂત્ર આપ્યું અને શ્રીધર આચાર્યએ દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર પ્રસ્થાપિત કર્યું. કોણે? શ્રીધર આચાર્ય, બરાબર છે. શ્રીધર આચાર્યએ દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર, એના તરીકે જ ઓળખાતું એક સૂત્ર શું કર્યું? પ્રસ્થાપિત. તેમાં દ્વિઘાત સમીકરણ ઉકેલવા માટે પૂર્ણ વર્ગની રીતનો ઉપયોગ થાય છે. કઈ રીતનો ઉપયોગ થાય છે? શ્રીધર આચાર્યમાં પૂર્ણ વર્ગની રીત પહેલાના સિલેબસમાં આવતું હતું. પછી અરબ ગણિતશાસ્ત્રી અલ ખારિઝમી, એ પણ વિવિધ પ્રકારના દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કર્યો. અબ્રાહમ બાર હિયા હા નાસી, નામ છે કે સરનામું, એ યુરોપમાં 1145માં તેણે લખેલ પુસ્તક લાઇબર એમ્બ્રોડ્રમમાં ભિન્ન ભિન્ન દ્વિઘાત સમીકરણનો પૂર્ણ ઉકેલ આપ્યા. એટલે આ એક હિસ્ટ્રી થઈ. આ તો તમને શું છે, 1 માર્કના ક્વેશ્ચનમાં બધા નામ પૂછાય તો અજાણ્યા લાગવા જોઈએ નહીં, એટલા માટે આપણે એની થોડી ઘણી ચર્ચા. દ્વિઘાત સમીકરણ વાસ્તવમાં શું છે તો આપણે જોઈએ. Ax square Plus b x plus c, જ્યાં a not equal to 0 હોવું જોઈએ. આ ઝીરો નહીં હોઈ શકે, બરાબર છે? એ not equal to શું હોવું જોઈએ? ઝીરો. ખ્યાલ આવે છે? તો આ દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ છે. કયું સ્વરૂપ છે? તો પ્રમાણિત સ્વરૂપ. હવે આના વિશે આપણે ઓલરેડી પ્રકરણ 2માં, બરાબર છે, ઘણું બધું જોઈ ગયા. દ્વિઘાત સમીકરણ જોઈ ગયા કે નહીં જોઈ ગયા? હવે આમાં આપણે સૌથી પહેલા શું જોવાનું છે? ઉદાહરણ 2 જોવાનું છે, કારણ કે ઉદાહરણ 1માં તમારે સમીકરણ બનાવવાનું છે, એટલે જાતે બનાવવાનું છે કૂટ પ્રશ્ન પરથી ગણિતિક રીતે. પણ આપણે એના પહેલા ચકાસીશું કે સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. તો દ્વિઘાત સમીકરણ હોવા માટેની શરત તમને સમજાવી દઉં. એક તો જે એનો ઘાત હોય ને, શું હોવો જોઈએ? 2. એટલે આ પદ હોવું જોઈએ. આ 2 ના હોય તો ચાલશે, આ હોવું જોઈએ. બીજું, આ માઇનસ ના હોવું જોઈએ, ત્રણ ઘાત નહીં હોવું જોઈએ, બરાબર છે? એક ઘાત નહીં હોવું જોઈએ, ચાર ઘાત નહીં હોવું જોઈએ. કેટલું હોવું જોઈએ? તો પહેલો પ્રશ્ન એમાં કંઈક આ રીતે છે. હવે આમાં તમારું જે બેઝિક છે એની ગણતરીઓ પાછી આવશે. બધા અહીંયા ધ્યાન આપવાનું, કશે જોવાની જરૂર નથી. હવે એવરીથિંગ should be close. હું તમને સમજાવતો જાઉં છું. X minus two whole square plus one, two x minus one. હવે આપણને a minus b whole square, બરાબર? એના પ્રમાણે શું થશે? એક્સ સ્ક્વેર બે દુ, તો એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા, અને આમ લઈ લઈએ, માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ માઇનસ બે એક્સ પ્લસ ત્રણ બરાબર, માઇનસ ચાર માઇનસ બે, પાંચ વત્તા ત્રણ. બોલો, છે કે નથી? છે ને દ્વિઘાત સમીકરણ? કે રીતે ખબર પડી? આપણો ઘાત શું આવ્યો? બે આવ્યો. ક્લિયર થયું? હજુ એક ક્વેશ્ચન જોઈએ. એક્સ, એક્સ વત્તા એક વત્તા આઠ. આમાં બધી આઈડેન્ટિટીઝ એટલે કે નિત્યસમો બધા તમને યાદ હોવા. આને અંદર ગુણી નાખીએ. એક્સ પ્લસ આઠ એક્સ સ્ક્વેર માઇનસ ફોર. કેમ ડાયરેક્ટ લખી દીધું સરે? બે રકમ સરખી છે, એકવાર વત્તા ને એકવાર ઓછા, તો a square minus b square વાળી આઈડેન્ટિટી યુઝ કરી. અને બરાબરની આ બાજુ લઈ લો.
થયું? તો શું થશે હવે? એક્સ સ્ક્વેર એક્સ વત્તા 12 બરાબર 0. અહીંયા એ છે જ નહીં, માટે આ દ્વિઘાત સમીકરણ નથી. શું નથી? દ્વિઘાત સમીકરણ નથી. ચલો, એક પ્રશ્ન અહીંયા છે જગ્યા તો યુઝ કરી લઈએ. X 2x plus 3, અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ 1. તો શું કરીશું? આને અંદર ગુણીશું. 2x square plus 3x minus x square minus 2x સ્ક્વેરમાંથી x square ગયા છે. દ્વિઘાત સમીકરણ કેવી રીતે ખબર પડે છે ને? હવે આમાં શું થશે પ્રોબ્લેમ? જેને આ બધી આઈડેન્ટિટીઝ વિશે ખ્યાલ ના હોય, જેને આપણે શું કહીએ એલ્જેબ્રા એટલે કે અવયવો નહીં આવડતા હોય બરાબર, એ લોકોને થોડી પ્રોબ્લેમ વધારે આવશે. ને એના માટે જ હું હંમેશા કહેતો રહું છું કે તમારે બેઝિક પર કામ કરવું જોઈએ. અને એક્સ વત્તા બે આખાનો ઘન, એ વત્તા બી આખાનો ઘન, એ ઘન વત્તા બી ઘન, એનું સૂત્ર શું આવે? એ ઘન વત્તા બી ઘન વત્તા 3ab a plus b. આ આઈડેન્ટિટી વાપરવાની આવશે. તો અહીંયા વાપરીએ. એક્સ નો ઘન, બે નો ઘન, ત્રણ કૌંસમાં એક્સ કૌંસમાં બે કૌંસમાં એક્સ વત્તા અને બાજુમાં શું છે? એક્સ નો ઘન ઓછા બે નો ઘન કેટલા થશે? 8. તંદુ બ્રેકેટમાં એક્સ વત્તા, ચલો, એક્સ નો ઘન વત્તા 8. શું થશે અહીંયા? છ એક્સ નો વર્ગ, છ દુ. હવે એક્સ ઘન એક્સ ઘન ઉડી જશે, ખ્યાલ છે ને? આ પ્લસ એક્સ ઘન આ બાજુ માઇનસ થશે. આવું થોડું ડાયરેક્ટ પણ તમને કેલ્ક્યુલેશન ખબર પડી જાય. પહેલા શું આવશે? Six x square. પછી શું આવશે? પછી શું આવશે? અને માઇનસ ચાર ને આ બાજુ લઈ લો તો પ્લસ આઠ ને ચાર આવી ગયું. આટલે એમ પૂરો થઈ ગયો કે આપણે વિચારીએ કે આમાંથી છ કોમન નીકળે તો શું રહેશે? એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ પ્લસ છ પેલી બાજુ જશે, એટલે આ પણ એક સમીકરણ બને ને. થોડું એક્સ્ટ્રા શીખવાડી દીધું જેથી તમને આગળ જઈને. હવે આમાં આ પ્રકરણનું નામ શું છે? દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ બનાવો, પછી એનું ઉકેલો, પ્રકરણ પૂરું.
સમજી ગયા? એટલે તમને અવયવ ઉપર કેટલો, જેને પણ સ્પ્લિટિંગ મેથડ નથી આવડતી, હજુ પણ આપણો વિડીયો બરાબર ક્લિયરલી જોઈ લેજો. ઘણી વાર શીખવાડી દીધું છે. હવે તે મેથડ મને પોતે કહે છે કે સર, હું પણ થાકી ગયો, કેટલુંક શીખવાડવાના. એટલે એ મેથડ જેને નથી આવડતી, બરાબર છે. હવે 4.1 સ્વાધ્યાય કયું? 4.1નો પહેલા પ્રશ્નનો પહેલો, એક્સ વત્તા એકનો વર્ગ બે કૌંસમાં એક્સ ઓછા ત્રણ. શું કહે છે? એક્સ સ્ક્વેર બે એક્સ વત્તા, ખબર પડી ને, a plus b whole square. આને આ બાજુ લઈ લો, x square x square, two x two x ગયા. ચલો, આ છે કે નથી દ્વિઘાત સમીકરણ? કેમ છે? આપણે તો શું જોવાનું? ડિગ્રી 2 છે, તો આ દ્વિઘાત સમીકરણ છે, છે અને છે. બીજો પ્રશ્ન શું છે એમાં? X square minus two x બરાબર minus two into three minus x. તો x square minus two x આને અંદર લઈ લો, minus six minus minus plus, અને બરાબરની આ બાજુ લઈ લો, માઇનસ સિક્સ પ્લસ થઈ જશે ને આ માઇનસ ટુ એક્સ થઈ જશે. X square minus two x minus two x plus છે દ્વિઘાત સમીકરણ. સ્પીડ વધી ગઈ થોડી એવું લાગે મને, મારી મજા આવે છે એટલે. હવે જોઈ લો આ વસ્તુ. હવે આમાં તો કોઈ ઉપર વર્ગ ઘન એવું નથી, તો આમાં શું થશે? આ બે પદો એને શું કહેવાય? દ્વિઘાત છે, તો દ્વિપદી. બે દ્વિપદીનો ગુણાકાર પણ શીખ્યા હતા આપણે આગળ ધોરણ 8માં પણ 9માં પણ. એક્સ ની સાથે આનો ગુણાકાર કરીશું, એક્સ સ્ક્વેર એક્સ. હવે 2 ની સાથે minus two x minus x square plus three x minus x minus x square. આ બેનું શું થશે? Minus x minus two plus two x minus three. X square x square ઉડી જશે. મને કીધે ખ્યાલ આવે કે ઉડી જ જાય. અહીંયા બી પ્લસ છે ને અહીંયા બી પ્લસ છે, બરાબર ને આ બાજુ તો શું થઈ જાય? એટલે ડાયરેક્ટ ઉડાવી નાખ્યું આપણે. ખ્યાલ આવી ગયું બધાને? Minus x minus two minus two x plus three. સરે શું કર્યું? આ બે પદને બરાબરની આ બાજુ લઈ આવ્યા.
તો -3x plus 1. તો આ દ્વિઘાત સમીકરણ નથી, આ છે. ચોથો પ્રશ્ન, એમાં બધાને જાય છે દિમાગની અંદર ક્લિયરલી? હવે જુઓ શું કરીશું. બોર્ડ પર ધ્યાન આપશો તો ગમશે. જેને હજુ પણ નહીં ખ્યાલ એ લોકો માટે હજુ સિમ્પ્લિફાઈ કરું. એક્સની સાથે આ બ્રેકેટ લેવાનું, -3 સાથે આને તો ડાયરેક્ટ તમે મલ્ટીપ્લાય કરી શકો છો. હવે આને લઈ લો, બે એક્સ નો વર્ગ વત્તા એક્સ માઇનસ છ એક્સ માઇનસ, આમાંથી આ ગયું તો -5x minus 3, અને આ બાજુ લઈ લો, બે એક્સ સ્ક્વેરમાંથી એક્સ સ્ક્વેર ગયા તો શું રહેશે? -5 -5 છે કે નથી? હવે ઘણાને એ ટેન્શન આવતું હશે કે આ બધું સોલ્યુશન કેવી રીતે લાવવું. Practice, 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 that is only mantra. X square plus 3x plus 1. I hope તમે આ જાતે કરી નાખશો. સિક્સ્થ વાળો હું તમને કરાવી દઉં છું, કારણ કે ઘન વાળું પદ છે. ઘનના અવયવ માટે એ ઘન, બી ઘન, 3ab, a plus x નો ઘન, બે નો ઘન, ત્રણ કૌંસમાં એક્સ કૌંસમાં બે એક્સ વત્તા બે, બે એક્સ નો ઘન માઇનસ, ખબર પડી? આઈડેન્ટિટી છે, બીજું કંઈ નથી. એક્સ નો ઘન, બે નો ઘન આઠ, તંદુ એક્સ નો ઘન વત્તા આઠ છ. હવે શું કરીશું આપણે? બરાબરની પેલી બાજુ જેટલા પદ છે એને આ બાજુ લઈ લઈએ. એક્સ નો ઘન ઉડે છે? નથી. છ એક્સ સ્ક્વેરમાંથી બે એક્સ સ્ક્વેર ગયા, કેટલા આવશે?
તો આ છે કે નથી દ્વિઘાત સમીકરણ? કેમ નથી? કારણ કે અહીંયા હાઈએસ્ટ ડિગ્રી કેટલી આવે છે? 3 આવે છે. છઠ્ઠો દાખલો તમારા હવાલે. આવડશે બધાને? છઠ્ઠો જ છે ને? સાતમો, આઠમો, આપણે સાતમો. આપણે એક દાખલો વચ્ચેથી કોઈ સ્કીપ કરી ગયા લાગે છે.
નહીં, તમે ખોટું કરવા.
નંબર ખોટા કર્યા.
તમે ખોટું પાંચમો કરવા.
પાંચમા આપ્યો, છઠ્ઠો, સાતમો, તો બી 8 થાય છે ને? હું તમને આઠમો આપું છું જાતે. કયો નંબર સ્કીપ કરી ગયા તમે કરી નાખજો. ઓકે, તો આ આજના સેશનમાં મને નથી લાગતું એટલું ટફ છે, પણ આના પછીના સેશનમાં શું આવશે? આપણે આ જ રીતે છે ને સમીકરણ મેળવવાનું, પછી એના શું પાડવાના? અવયવ પાડવાના, એટલે કે બીજ મેળવવાના છે અવયવ પાડીને. અને પછી તમને એવું આવશે, સપોઝ આ બેના અવયવ પાડો કે જવાબ 2 આવે, એવું પોસિબલ છે? નથી. તેના અવયવ હમણાં સુધી પડતા નહીં હતા, પણ હવે પડશે. શ્રીધર આચાર્ય, એમણે કહ્યું કે ના, હું તો પાડીને જ રહીશ. એટલે એમણે એક નવી મેથડ આપી ને એમણે મેથડ આપીને એમાં તમારા જે વિદ્યાર્થીઓ બિચારા કન્ફ્યુઝ થઈ ગયા કે અરે બાપરે, યે ક્યા હો ગયા. વાંધો નહીં, તમને આવડશે એ મારી જવાબદારી, દાખલા ગણવાની જવાબદારી તમારી.